નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રવાડે ચડેલા તિરુવનંતપુરમના માનનીય સાંસદ શશી થરૂર વિશે આપણે વાત કરવાની છે. તમને સ્વાભાવિક રીતે પ્રશ્ન થવો જોઈએ કે નરેન્દ્ર મોદીના રવાડે ચડેલા એમ અમે કહ્યું, કારણ કે ઓપરેશન સિંદૂર પછી જે વિદેશોમાં ડેલિગેશન મોકલવામાં આવ્યા, ઓપરેશન સિંદૂર વખતે ભારત સાથે કોઈ પણ દેશ ઉભો ન રહ્યો અને પાકિસ્તાનને અમેરિકા, ચીન અને IMF ના માના યુરોપિયન દેશો એ બધા એની ઉપર વરસી પડ્યા, ત્યારે નરેન્દ્ર મોદી દુનિયાભરના સૌથી વધુ દેશોના પ્રવાસ ખેડનાર માનનીય વડાપ્રધાન, એમણે શું દાદર માર્યું એવા પ્રશ્નો ઊભા થયા અને એમણે આપણી ભૂમિકા જે હતી એ ભૂમિકાથી વિદેશના લોકોને વાકેફ કરવા માટે સાત સાત ડેલિગેશન સંખ્યાબંધ દેશોમાં મોકલાવ્યા. એમાં શું મળ્યું એ જુદી વાત છે, પણ અમે એ વખતે પણ તમને કહ્યું હતું કે આ નરેન્દ્ર મોદીના બહુપક્ષીય ડેલિગેશનો એ એમનું ઓપરેશન લોટસ છે. અને અમને એટલા માટે એ લાગતું હતું કે એમણે વિપક્ષો પાસે એ ડેલિગેશનમાં નોમિનેટ કરવા માટે સભ્યોના નામ માગ્યા હતા, એમના સાંસદોના નામ માગ્યા હતા, પરંતુ એ નામ મોદીને જે અનુકૂળ હતા એ જ આમેજ કરાયા અને એમાં એક નામ શશી થરૂરનું હતું. કોંગ્રેસે શશી થરૂરનું નામ આપ્યું નહોતું અને છતાં શશી થરૂર એ નરેન્દ્ર મોદી સાથે લડી લડીને, હસી હસીને એમને એમના ઓવારણા લેતા હોય એ રીતે એમની સાથે મુલાકાતો કરતા રહ્યા અને એ અમેરિકા સહિતના દેશોના એ ભારતીય સાંસદોના ડેલિગેશનના એ નેતા બન્યા. અમે ભારતીય જનતા પાર્ટી પાસે બુદ્ધિજીવીઓનો તોટો છે. એમને પોતાના જે સાંસદો છે એ પ્રભાવીપણે વિદેશમાં કોઈ રજૂઆત કરી શકે એવો અંગ્રેજી બોલનારા એમની પાસે છે નહીં. સ્વયં વડાપ્રધાન ટેલિપ્રોમ્પ્ટર ઉપર વાંચે છે, પરંતુ ખોટું અંગ્રેજી બોલે છે, કારણ કે એમને અંગ્રેજી આવડતું નથી અને હકીકતમાં એ હિન્દીમાં ભાષણ કરી શકે, કારણ કે દુનિયાભરના દેશોમાં એનો અનુવાદ થઈ શકે એવી વ્યવસ્થા હોય છે. છતાં નરેન્દ્ર મોદીને અંગ્રેજીના અભરખા છે અને એમાં એ ગોટે ચડી જાય છે, એ આપણે જાણીએ છીએ. શશી થરૂર સંયુક્ત રાષ્ટ્રમાં કામ કરતા હતા અને એ પછી છેલ્લા 4 વખતથી કેરળની રાજધાની તિરુવનંતપુરમ એના 4-4 વખતથી કોંગ્રેસના સાંસદ છે અને હવે એમને અભરખા જાગ્યા છે કે સત્તામાં આવવું અને એ કોંગ્રેસના અધ્યક્ષ થવા માટે પણ એ મલ્લિકાર્જુન ખડગેની સામે ચૂંટણી લડ્યા અને હાર્યા, ત્યારથી એમનું જરા મન ખાટું થઈ ગયું છે કોંગ્રેસથી. પરંતુ એ કોંગ્રેસમાં જ છે અને કોંગ્રેસમાં જ રહેશે એવી ડીંગ હાંકે છે, પરંતુ નરેન્દ્ર મોદીને મળ્યા કરે છે અને અદાણીના સમર્થક તરીકે કામ કરે છે. કોંગ્રેસની ભૂમિકા અને ખાસ કરીને કોંગ્રેસના જે નેતા છે, જે નીતિ નિર્ધારક ગણી શકાય એવા મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી, એ અદાણી અને અંબાણી એમની વિરુદ્ધમાં, ખાસ કરીને વિરુદ્ધમાં એટલે કે એમને બધી જ સરકારી કંપનીઓ પધરાવવામાં આવે તો એનો વિરોધ કરે છે, બાકી ઉદ્યોગપતિઓનો એ વિરોધ કરતા નથી, કારણ કે એમના સમયમાં કોંગ્રેસના શાસનમાં જ ભારતમાં ઉદ્યોગો પણ વિકસ્યા, જાહેર ક્ષેત્રના ઉદ્યોગો પણ વિકસ્યા અને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો પણ વિકસ્યા. પરંતુ અદાણીને મોદી સાથેના જે સંબંધો છે એને કારણે સરકારી ઉપક્રમો પધરાવવાનું જે રીતે ચાલે છે એનો વિરોધ રાહુલ ગાંધી કરે છે અને એની સામે શશી થરૂર એ અદાણી અને મોદીની સાથે મંચ શેર કરે છે, એના વખાણ કરે છે, મોદીના વખાણ કરે છે. મોદીના વખાણ કરતા શશી થરૂર થાકતા નથી. અને હમણાં હમણાં એમને એક રોગ લાગુ પડ્યો હોય અને મોદી પાસેથી એની પ્રેરણા મળી હોય એવું લાગ્યા વિના રહેતું નથી. તમને ખ્યાલ હશે કે મોદીને દર વર્ષે, દર વર્ષે શું કામ, દર 3 મહિને, 4 મહિને, 5 મહિને, 6 મહિને દુનિયાભરના દેશોમાં નરેન્દ્ર મોદી સૌથી લોકપ્રિય શાસક છે એવું બતાવતા સર્વે, એના તારણો એક ભારતીય અખબારોમાં અને માધ્યમોમાં પ્રસારિત કરાવવાના, પ્રકાશિત કરાવવાના એમને અભરખા રહ્યા. આપણે એનું પેપર ફોડી નાખ્યું હતું, તમને ખ્યાલ હશે. અમેરિકાની એક બજારુ કંપની છે મોર્નિંગ કન્સલ્ટ, એ કઈ રીતે સર્વે કરે છે ને નરેન્દ્ર મોદીને આજે પણ મેલોની કરતા પણ આગળ, ટ્રમ્પભાઈ કરતા પણ આગળ એ સૌથી લોકપ્રિય ગણાવે છે. કારણ કે એનું રહસ્ય આપણે છે ને એનું પેપર ફોડી નાખ્યું હતું, તમને ખ્યાલ હશે કે ભારતની વસ્તી કેટલી? તો ભારતની વસ્તી 143 કરોડ ને આંબી ગઈ છે. પણ એમાંથી 500 જણાને સેમ્પલ સાઇઝ તરીકે લઈને તમે નરેન્દ્ર મોદીના સમર્થક છો, તમને નરેન્દ્ર મોદી લોકપ્રિય લાગે છે કે કેમ? અને એમાંથી 78%, 80%, 75% એ એમ કે હા લાગે છે. એટલે અમે એક વખત અમે જે કોલેજ સાથે સંકળાયેલા હતા એમાં અમે અમારા એક વિદ્યાર્થીને કહ્યું કે ભાઈ, તને દુનિયાભરનો લોકપ્રિય વિદ્યાર્થી જાહેર કરી દઈએ. તો મને કે કઈ રીતે? તો મેં કીધું નરેન્દ્ર મોદી જે રીતે દુનિયાભરમાં લોકપ્રિય પોતાને જાહેર કરાવે છે એ રીતે. તો કે કેમ? કે આપણા જ કેમ્પસમાં 2500 જેટલા વિદ્યાર્થીઓ છે, એમાંથી 500 વિદ્યાર્થીઓનો સર્વે કરીએ અને એ 500 વિદ્યાર્થીઓ માંથી મોટા ભાગના એમ કે જુગલ છે ને સૌથી લોકપ્રિય વિદ્યાર્થી છે અને એ છે ને 80% જેટલો તારો એ સર્વેમાં તારી તરફેણમાં હોય એટલે તું દુનિયાભરનો લોકપ્રિય. નરેન્દ્ર મોદીને આ મોર્નિંગ કન્સલ્ટ જે કંપની છે, અમેરિકાની કંપની, હું બજારુ કંપની કહું છું, એ કંપની ભારતના 500 થી 5000 લોકો, 143 કરોડની જનતામાંથી 500 થી 5000 લોકોનો સર્વે, અને એ પણ થાય છે કે પેપર વર્ક થાય છે એ જુદી વાત છે. એ લોકો એમ કે એમાંના મોટા ભાગના કે મોદી અમને પ્રિય છે, લોકપ્રિય છે અમારી દ્રષ્ટિએ, તો દુનિયાભરમાં મોદીના ઢોલ વગાડે આ મોર્નિંગ કન્સલ્ટ. અને હમણાં હમણાં જે આવ્યું છે એમાં એ ટ્રમ્પભાઈને એમાં પાંચમા ક્રમે 52%, મેલોનીબેનને નવમા ક્રમે 42% અને આ ભાઈ શ્રી મોદીભાઈને 75% સાથે એ સૌથી લોકપ્રિય, દુનિયાના સૌથી લોકપ્રિય છે. પણ હવે છે ને કોઈ અખબારો એમની આ વાત છાપતા હોય એવું લાગતું નથી. ગોદી મીડિયાને પણ સમજાઈ ગયું છે કે આ તો બોગસ સર્વે છે. પણ આ સર્વે કરાવવાનું એ તમને ખબર છે, ચૂંટણી આવવાની હોય ત્યારે આવા સર્વે છે ને એ મળતિયાઓની પાસે કરાવવામાં આવે છે અને એમાં છે ને ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને મોદીનું તંત્ર એ છે ને બહુ જ સક્રિય હોય છે. તમને હમણાં બિહારમાં ચૂંટણી આવી રહી છે એટલે ત્યાં પણ છે ને એનાઈ સર્વે તમને મળશે, ઓપિનિયન પોલ મળશે. તમારે હંમેશા પૂછવું કે એની સેમ્પલ સાઇઝ કેટલી છે, કરોડો વોટર્સમાંથી કેટલા વોટર્સ ને એમને પૂછીને એ સર્વે કર્યો છે. અમે ઇકોનોમેટ્રિક્સ અને મેથેમેટિકલ ઇકોનોમિક્સ પણ ભણ્યા છીએ એટલે અમને એવો ખ્યાલ છે કે ઓછામાં ઓછા 10% લોકોને તમે જો પૂછો કુલ વસ્તીના, તો કદાચ એ તારણ સાચું મળે. પરંતુ 143 કરોડ દેશવાસીઓમાંથી 500 લોકોને પૂછવામાં આવે કે મોદીજીની લોકપ્રિયતા વિશે, તો એનો અર્થ કાંઈ નથી થતો. એ માત્ર છે ને પેપર વર્ક છે અને મોર્નિંગ કન્સલ્ટ કદાચ એમાં ધંધો કરતી હશે. આવો જ ધંધો કદાચ મુંબઈની એક કંપની છે, વોટ વાઇબ્સ નામની એક કંપની છે. અમે એની વેબસાઇટ ઉપર ગયા. અમે કેટલા કેમ ગયા એ તમને કહીએ, કારણ કે ભાઈ શ્રી શશી થરૂરે હમણાં કેરળના મુખ્યમંત્રી તરીકે યુનાઇટેડ, એમનું જે કોંગ્રેસના નેતૃત્વવાળું જે ફોરમ છે, યુનાઇટેડ UDF, United Democratic Forum, જેને લોકસભાની મોટા ભાગની બેઠકો એ જીતે છે કેરળમાંથી, અને છતાં કેરળમાં રાજ્યમાં છેલ્લી બે વારથી ત્યાં ડાબેરી મોરચો જે છે, એલડીએફ, લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટ, એ જ ત્યાં જીતતો રહ્યો છે અને એના મુખ્યમંત્રી તરીકે બંને વખત પિનરાઈ વિજયન એ શાસન કરતા રહ્યા છે. પિનરાઈ વિજયનને ગોલ્ડ સ્મગલિંગ કેસમાં ફસાવવાની કોશિશ ઈડી અને સીબીઆઈ તરફથી પણ કરવામાં આવી, પરંતુ હજી એ ત્યાં મુખ્યમંત્રી તરીકે ચાલુ છે. અને આ કેરળની અંદર હવે મે 2026માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એટલે શશી થરૂરને મુખ્યમંત્રી થવાના અભરખા છે. એક બાજુ નરેન્દ્ર મોદીએ વિદેશ મંત્રી બનાવવા માટે ગાજર લટકાવ્યું હોય એવા વાવડ આપણને મળે છે, કારણ કે વારંવાર એમને મળે છે. વિદેશ બાબતોમાં છે ને વિદેશ મંત્રી જયશંકર એ નિષ્ફળ રહ્યા છે અને નરેન્દ્ર મોદીને જતા જતા એમ લાગે છે કે હું જરા વિદેશ મંત્રી તરીકે શશી થરૂરને મૂકું તો કદાચ દુનિયામાં મારી છાપ થોડી સુધરે. આમ તો એમણે 29-30 દેશોમાંથી ઇલકાબો મેળવી લીધા છે અને હવે આરએસએસ કદાચ એમને વિદાયની ઘડીઓ નક્કી કરી રહ્યું છે. એ કરશે કે કેમ એ હવે જોવાનું છે, કારણ કે સપ્ટેમ્બર મહિનામાં મોદીના 75 વર્ષ પૂરા થાય છે અને એમની વિદાય થવી જોઈએ એવું એમણે જ જે બનાવેલા નોર્મ્સ છે એ પ્રમાણે એમણે લાલકૃષ્ણ અડવાણી અને ડોક્ટર મુરલી મનોહર જોશી, આ બંને જણા જેમણે નરેન્દ્ર મોદીને બચાવેલા છે અગાઉ હોદ્દા ઉપર, એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અથવા તો એમને એમના ટેકામાં એ રહ્યા, પરંતુ એમને છે ને માર્ગદર્શક મંડળમાં એમણે ધકેલી દીધા 75 વર્ષનો નિયમ બતાવીને, બનાવીને, બતાવીને. હવે નરેન્દ્ર મોદી રહેશે કે નહીં મુખ્ય વડાપ્રધાન તરીકે એક વાત છે, પરંતુ શશી થરૂરને વિદેશ મંત્રી બનાવશે કે એ પહેલા જશે એ આપણે કહી શકતા નથી. અને આપણે છે ને સીધું ને સટમાં એવી કોઈ ભવિષ્યવાણીઓ કરતા નથી કે જે કાલ ઉઠીને આરએસએસ પરાસ્ત થાય ધારો કે એમની સામે અથવા તો ભાગલા પડે તો એ છે ને તમે પાછા એમ કહો કે તમે તો એમ કહેતા હતા ને કે જશે. ના, અમે નથી કહેતા, એ તો સંજોગો નક્કી કરશે, આરએસએસ અને બીજેપી નક્કી કરશે. અને તમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષનું કોકડું કેવું ગૂંચવાયું છે કે આરએસએસ એસર્ટ કરે છે અને એ સંજોગોની અંદર શશી થરૂર વિદેશ મંત્રી તરીકે મોદી સરકારમાં આવે એવું ગાજર લટકાવેલું તો છે. અને આજકાલ શશી થરૂર મોદીના વખાણ કરતા થાકતા નથી. હમણાં ગઈકાલે જ પાછું શશી થરૂરે એક વધારે બાબત એમણે મોદીના લાભાર્થે અથવા મોદીના ઈશારે અથવા તો મોદીને રાજી કરવા માટે એમણે છેડી, અને એ ઇન્દિરા ગાંધીની 1975-77ની ઇમરજન્સીની વાત. શશી થરૂર કોંગ્રેસમાં છે અને એમણે ઇમરજન્સીની ટીકા કરી અને એમાંય ખાસ કરીને એમણે ઇન્દિરા ગાંધીના સુપુત્ર સંજય ગાંધી એમની ઇમરજન્સીમાં જે ભૂમિકા હતી એ ભૂમિકાની પણ જોરદાર ટીકા કરી. એ વખતે શશી થરૂર કદાચ ભૂલી ગયા હશે કે સંજય ગાંધીનો પરિવાર એ ભારતીય જનતા પાર્ટીમાં છે આજે. એમના પત્ની મેનકા ગાંધી અને એમના સુપુત્ર એ આજે ફિરોઝ વરુણ ગાંધી એ ભારતીય જનતા પાર્ટીમાં છે. જો કે મેનકા ગાંધીને ભાજપે ટિકિટ આપી હતી ને હારી ગયા. ફિરોઝ વરુણ ગાંધી એ બોલકા છે અને એમને ટિકિટ મોદી શાહે કાપી નાખી અને છતાં હજુ એ બંને જણા ભાજપમાં છે. અને ત્યારે શશી થરૂર ઇમરજન્સીની ટીકા કરે છે, કોંગ્રેસમાં રહીને ટીકા કરે છે. કોંગ્રેસની લોકશાહીને સલામ કરવી પડે. ભારતીય જનતા પાર્ટીમાં આવી કોઈ ટીકા કરે તો મને લાગે છે કે એને રસ્તો બતાવી દેવામાં આવ્યો હોત. પરંતુ ભાઈશ્રી અત્યારે મોદી ચાલીસા કરવામાં ખૂબ રમમાણ છે અને એમણે જે આ સર્વે મૂક્યો છે, જે સર્વે એમણે શેર કર્યો છે, પોતાના એક્સ અકાઉન્ટ ઉપર શેર કર્યો છે, અમે વાંચ્યું એ. એમણે પાછા લેખો પણ લખ્યા છે કોંગ્રેસની ટીકા કરતા, પોતે જે પાર્ટીમાં છે, કદાચ લોકશાહી પરંપરા છે કોંગ્રેસમાં, ભાજપમાં તો મોઢું બંધ રાખવાનું હોય. અર્જુન મોઢવાડિયા ક્યાં છે અત્યારે, એમનું મોઢું કેમ બંધ છે? કે બીજા જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે એવા હાર્દિક પટેલ જેવાઓનું મોઢું કેમ બંધ છે એ આપણે સમજી શકીએ છીએ. પણ આ ભાઈશ્રીએ જે શેર કર્યો છે સર્વે, એ સર્વે મેં કહ્યું એમ પેલી વેબસાઇટ જે છે વોટ વાઇબ્સ મુંબઈની, એના ઉપર એમાં અમે એની વેબસાઇટ ઉપર ગયા એના સર્વેનો વધારે વિગતો મેળવવા માટે. અને એ સર્વેમાં અમને છે ને સેમ્પલ સાઇઝ કેટલી એ જાણવામાં ખાસ રસ હતો કે 500 માણસોને પૂછીને આ સર્વે કરાયો છે કે 5000 માણસોને પૂછીને કરાયો છે કે 5 લાખ લોકોને પૂછીને કરાયો છે, એ અમારે જાણવું હતું. પણ ભાઈશ્રી ને વિશે જે સર્વે જેમાં એમ કે છે કે કેરળમાં UDFના એટલે કોંગ્રેસના નેતૃત્વવાળા મોરચાના ચીફ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ તરીકે સૌથી લોકપ્રિય જો કોઈ હોય તો એ છે ને ભાઈ શ્રી શશી થરૂર છે, આવું તારણ મેળવવામાં આવ્યું છે. અને એમને મુખ્યમંત્રી તરીકે 28.3% એટલા વોટ એમને માટે થયા છે. જ્યારે અત્યારના જે મુખ્યમંત્રી છે LDFના, એમને CM face તરીકે 17.5% મતદારો પસંદ કરે છે. જ્યારે એમની સરકારમાં મંત્રી રહેલા કે કે શૈલજા, જે આરોગ્ય મંત્રી હતા અગાઉ અને કોવિડમાં એમનું કામ ખૂબ વખણાયું હતું, એટલે CPMના ની સરકારમાં એમને મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરવામાં આવે એવી પણ શક્યતા ક્યારેક વ્યક્ત કરાતી હતી. એ શૈલજાને 24.2% લોકો મતદારો એ એમને પસંદ કરે છે એવું આ સર્વેનું તારણ છે. પણ આ સર્વેની અંદર ક્યાંય સેમ્પલ સાઇઝ નથી. બીજું, આ સર્વે કરનારી કંપનીના જે કરતા હરતા છે, બધાને પ્રશાંત કિશોર થઈ જવું છે, અને આના જે કરતા હરતા છે એ અમિતાભ તિવારી, એ પોતાને પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટ ગણાવે છે. આજકાલ એવું છે કે અહીંયા ગુજરાતમાં પણ એક નેતા છે, કોંગ્રેસના વિધાનસભા પક્ષના નેતા અમિત ચાવડા, એમણે એક પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટને પોતાના PRO તરીકે રાખ્યા. પછી એ પાછા મોદી ચાલીસા કરવા માંડેલા, એટલે એ પાછા એમનાથી દૂર થયા. અને હમણાં અમે જોયું તો એ પાછા એમની પાસે પાછા આવી ગયા છે. એટલે કદાચ અમિત ચાવડા એ ભારતીય જનતા પાર્ટી સાથે સંધાણ ધરાવવા માટે, કદાચ મોદી ચાલીસા કરવા માટે આ પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટ, હવે આ પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટનું કયું ક્વોલિફિકેશન છે એ તો જરા કહેવું મુશ્કેલ છે, પણ અમે એમનું નામ જોયું તો અમને આશ્ચર્ય થયું ને અમારે અમિત ચાવડાને પૂછવું પણ હતું કે ભાઈ આ તો છે ને મોદી તમારી પાસેથી નીકળીને મોદીના વખાણ કરતા હતા. અને અમે એમને પૂછ્યું પણ હતું કે ભાઈ તમે તો અમિત ચાવડાના PRO હતા. આ PRO શબ્દ એમને નથી ગમતો, પોલિટિકલ સ્ટ્રેટેજિસ્ટ એ શબ્દ ગમે છે, પણ એ પાછા મોદીના વખાણ કરી રહ્યા હતા અને હવે છે ને એ પાછા અમિત ચાવડાના એમના નિવેદનો ઉપર હસ્તાક્ષર કરતા થઈ ગયા છે, એટલે પાછા એમના પેરોલ ઉપર આવી ગયા હોય એવું લાગે છે. હવે ભગવાન બચાવે ગુજરાતમાં કોંગ્રેસને, કારણ કે અમિત ચાવડાનું નામ અને લાલજી દેસાઈનું નામ એ પ્રદેશ પ્રમુખ તરીકે આજકાલ ચર્ચામાં છે. કોને રાહુલ ગાંધી પ્રદેશ પ્રમુખ તરીકે પસંદ કરશે એ કહેવું જરા મુશ્કેલ છે, પરંતુ અત્યારે ચર્ચામાં છે. આમ તો એમણે જિલ્લા અધ્યક્ષો જે કોંગ્રેસના મૂક્યા એમાં મોટા ભાગના લંગડા ઘોડા છે, એની આપણે ચર્ચા કરી ગયા છીએ એટલે આપણે વિષયને ડાયવર્ટ કરવો નથી. પણ કેરળની અંદર આ ભાઈને મુખ્યમંત્રી થવાના ધખારા છે શશી થરૂરને, અને એ શશી થરૂર એમણે જે આ સર્વે જે કોટ કર્યો છે એની અંદર સેમ્પલ સાઇઝ કેટલી છે એ ક્યાંય નથી. એમાં એમ કહેવામાં આવ્યું છે કે 62% વોટર્સ એમ નક્કી કરે એવું જણાવે છે કે અત્યારના જે એમએલએ છે એ બધા નકામા છે, અને 23% જે છે એ કહે છે કે ના, બરાબર છે અત્યારના એમએલએ. પણ મે 2026માં સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી તરીકે શશી થરૂરનું નામ એ આ સર્વેની અંદર શશી થરૂરે પોતે જ પ્રોજેક્ટ કર્યું છે. બીજા ક્રમે સીપીએમના શૈલજા અને ત્રીજા ક્રમે સીપીએમના પિનરાઈ વિજયન, આ ત્રણ નામો એની અંદર છે. હવે આ શશી થરૂર એ કાલ ઉઠીને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી તરીકેના ફેસ તરીકે કેરળમાં પ્રોજેક્ટ થાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. ગઈ વખતે એટલે કે 2021માં એમણે જે મેટ્રોમેન શ્રીધરનને મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનથી માંડીને ગૃહમંત્રીથી માંડીને બધાએ કેરળમાં ડેરા તંબુ તાણ્યા હતા અને છતાં એમને મળ્યું હતું મોટું મીંડું. એના પહેલાની જે વિધાનસભા હતી એમાં ભારતીય જનતા પાર્ટીને રોકડી એક બેઠક મળી હતી. એ વખતે નરેન્દ્ર મોદી, 2016ની વાત કરીએ તો નરેન્દ્ર મોદી અને અમિત શાહે ત્યાં ડેરા તંબુ તાણ્યા હતા. એટલું જ નહીં પણ સીપીએમના નેતાઓને પણ એમણે ભારતીય જનતા પાર્ટીના અલાયન્સમાં એટલે કે એનડીએમાં જોડ્યા હતા અને એમ છતાં એમને એક જ બેઠક મળી હતી. કેરળમાં સૌથી વધુ કહી શકાય એવી સંઘની શાખાઓ ચલાવવાનું, સ્થાપવાનું નિમિત્ત એ દત્તોપંજી થેંગડી ને નામે આજ સુધી લખાયેલું છે, પરંતુ ત્યાંની પ્રજા એ ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં એ બેઠકો આપતી નથી. હવે આવતી ચૂંટણીમાં કેવું પરિવર્તન આવે છે એ જોવું પડે કે મે 2026માં ભારતીય જનતા પાર્ટીની સરકારના દાવા ત્યાં શરૂ થઈ જશે. અત્યારે લોકસભામાં એક ફિલ્મ સ્ટાર એ ચૂંટાયા છે. કઈ રીતે ચૂંટાયા છે એના વિશે પણ બહુ જ વિવાદો છે, પણ એમને કેન્દ્રમાં મંત્રી પણ બનાવી દેવામાં આવ્યા છે. અને હવે શશી થરૂર, કારણ કે ઉધારીના નેતાઓ ઉપર જ ભારતીય જનતા પાર્ટીનો પત્તાનો મહેલ છે. હું પત્તાનો મહેલ કહી રહ્યો છું કારણ કે ગમે ત્યારે પત્તાના મહેલની જેમ એ કડબૂસ થવાનો છે. કારણ કે મને લાલકૃષ્ણ આડવાણીજીનું એ નિવેદન બરાબર યાદ આવે છે કે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે અને નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ મુક્ત ભારતની કલ્પનાથી શરૂ કર્યું હતું. આજે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ યુક્ત થઈ ચૂકી છે, એટલી વાત તો બધાએ સ્વીકારવી પડે એવી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.